ભાવનગર શહેરમાં આવેલી સરકારી કચેરી અને તળાજા મામલેદાર કચેરી ખાતે હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ. હેલ્મેટ ડ્રાઈવ દરમિયાન સરકારી કચેરીઓમાં મળી કુલ 76 કેસ કરવામાં આવ્યા. બનાવની પ્રાપ્ત થતી વિગત મુજબ, gujarat રાજ્યના પોલીસ વડા દ્વારા તમામ સરકારી અધિકારી કર્મચારીઓ રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે, બીજા નાગરિકો માટે રોલ મોડલ બને તેવી તેમની અપેક્ષા સહ અપીલ કરી હતી. જેના અનુસંધાને આજે ભાવનગર શહેર અને જિલ્લાની સરકારી કચેરીઓ પર ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટ ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવી હતી. ટ્રાફિક શાખા દ્વારા જુદી જુદી સરકારી કચેરીઓમાં કામ કરતા અધિકારી અને કર્મચારીઓ ટુ વ્હીલ લઈ કચેરી આવે ત્યારે તેમણે હેલ્મેટ પહેરી છે કે કેમ તેનું ચેકિંગ કરવામાં આવ્યું. ભાવનગર શહેરની વિવિધ સરકારી કચેરીઓ પર ચેકિંગ દરમિયાન જે કર્મચારીઓ દ્વારા હેલ્મેટના નિયમનું ઉલ્લંઘન કરવામાં આવતા ટ્રાફિક શાખા દ્વારા કેસ કરી દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ઉપરાંત તળાજા મામલેદાર કચેરી ખાતે પણ 3 કર્મચારીઓ દ્વારા હેલ્મેટના નિયમનું ઉલ્લંઘન કરવામાં આવતા દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ દરમિયાન કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા કચેરી, એસપી કચેરી, જિલ્લા પંચાયત કચેરી, એલઆઈસી કચેરી, બહુમાળી ભવન, મામલેદાર કચેરી તળાજા મળીને કુલ 76 કેસ કરવામાં આવ્યા. કુલ મળી રૂપિયા 35,000 જેટલા દંડની વસૂલાત કરવામાં આવી હતી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.